સ્વાગત છે ખેડૂત ભાઈઓ તમારો મારી ચેનલ મહાદેવ ટ્રેક્ટર્સમાં. તમે વિડીયોની અંદર જોઈ શકો છો sonalika tractor વેચવાનું છે ભાઈને. જે વિડીયોની અંદર Sonalika RX47 tractor જોઈ શકો છો તમે. આ ટ્રેક્ટર ભાઈને તાત્કાલિક ધોરણે ખેડૂત ભાઈ વેચી દેવાનું છે. વિડીયોની અંદર તમે ટ્રેક્ટરની કન્ડિશન તો ક્લિયર કટ જોઈ શકો છો. આખું ઓરિજિનલ કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર તમને જોવા મળી જાય છે. તો ખેડૂત ભાઈએ વિડીયો આખો જોઈજો, જેથી ટ્રેક્ટરની તમને બધી માહિતી મળી જાય. અને તમે મારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવા બીજા વાહનોના વિડીયો મારી ચેનલ ઉપર આવતા હોય એ તમને મળી જાય. વાત કરીએ સોનાલિકા ટ્રેક્ટરની, તો વિડીયોની અંદર તમે ક્લિયર કટ કન્ડિશન જોઈ શકો છો. Sonalika DI RX 47 tractor આખું ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર તમને ખેડૂત ભાઈઓ જોવા મળી જાય છે. મોડલની વાત કરું તો મોડલ છે 2017નું. જે sonalika tractor જોઈ શકો છો તે 2017નું મોડલ તમને જોવા મળી જાય છે. બાકી શેરે છે ટાયરો આ સારી કન્ડિશનમાં જોવા મળશે, આખા ટાયર જોવા મળી જાય છે તમને. ટાયરની કન્ડિશન પણ વિડીયોની અંદર તમે ક્લિયર કટ જોઈ શકો છો. પાવર સ્ટેરિંગમાં ટ્રેક્ટર છે. ટ્રેક્ટરની ક્લિયર કટ કન્ડિશન ખેડૂત ભાઈ વિડીયોમાં તમે જોઈ શકો છો. કલર કન્ડિશન પણ સારી જોવા મળી જશે તમને. ટુ ઓનરમાં ટ્રેક્ટર છે. જે વિડીયોની અંદર ટ્રેક્ટર જોઈ શકો છો તે બે ઓનરમાં તમને જોવા મળી જાય છે. ત્યાર પછી ટ્રેક્ટરની કિંમતની વાત કરું તો કિંમત ભાઈ રાખેલી છે 3,80,000 કિંમત અંદાજિત રાખેલી છે. કિંમતમાં ફેરફાર થઈ જશે. તમે રૂબરૂ સ્થળ પર ટ્રેક્ટર જોવા માટે જશો એટલે કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે. તો જે કોઈ ખેડૂત ભાઈનો ટ્રેક્ટર લેવો હોય તે રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ કન્ડિશન ચેક કરી ત્યાર પછી પણ તમે ટ્રેક્ટર લઈ શકશો. તો ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લેજો રૂબરૂ સ્થળ પર જોવા જવા માટે. ત્યાર પછી તમને આ સોનાલિકા ડીઆઈ ટ્રેક્ટર જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ પાનસાસિયા, તાલુકો વાંકાનેર, જિલ્લો મોરબી અને રફીકભાઈ પાસે તમને સોનાલિકા ટ્રેક્ટર જોવા મળી જાય છે. રફીકભાઈનો કોન્ટેક્ટ નંબર વિડીયોની નીચે મેં આપી દીધેલો છે. તો જે કોઈ ખેડૂત ભાઈઓને આ સોનાલિકા ટ્રેક્ટર લેવું હોય તે ટ્રેક્ટરનો ઓનરનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ કન્ડિશન ચેક કરી ત્યાર પછી તમે લઈ શકશો. તો જતાં પહેલાં તમારે ટ્રેક્ટરના ઓનર રફીકભાઈનો કોન્ટેક્ટ કરવાનો રહેશે ખેડૂત ભાઈઓ, જેથી ટ્રેક્ટર વેચાઈ ન જાય અને તમારે ખોટો ધક્કો ન થાય. તો જે કોઈ ખેડૂત ભાઈઓને ટ્રેક્ટર લેવું હોય તે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી ત્યાર પછી જઈજો. તો વિડીયોની નીચે તમને તેનો કોન્ટેક્ટ નંબર જોવા મળી જશે રફીકભાઈનો, તો રફીકભાઈનો કોન્ટેક્ટ કરી લેજો.